નમસ્કાર મિત્રો, વરસાદલક્ષી સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, બંગાળની ખાડીમાં સર્જાયેલા સાયક્લોનિક સિસ્ટમને કારણે હાલ છેલ્લા 2 દિવસથી ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે. જોકે હાલના હવામાન વિભાગના મોડેલની સ્થિતિને જોતા કહી શકાય કે ઓક્ટોબર બાદ ગુજરાતમાં ચોમાસું વિદાય લેશે અને સંપૂર્ણ વરસાદ બંધ થઈ જશે. હવામાન મોડેલના આંકલન પરથી કહી શકાય કે ગુજરાતમાં વરસાદ લાવે તેવી હવે કોઈ સિસ્ટમ સર્જાય તેવી શક્યતા દેખાતી નથી. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં નવરાત્રિનું સેલિબ્રેશન 9 દિવસથી ધૂમધામથી થાય છે, ત્યારે ખેલૈયા અને ગરબા આયોજકો માટે સમાચાર એ છે કે 2 ઓક્ટોબરથી રાજ્યમાં વરસાદ વિદાય લેવાનો છે. નવરાત્રિ 3 ઓક્ટોબરથી શરૂ થઈ રહી છે, જેથી નવરાત્રિમાં વરસાદ વિઘ્નરૂપ નહીં બને તેવી શક્યતા દેખાઈ રહી છે. હાલ જે સિસ્ટમને કારણે વરસાદ પડી રહ્યો છે તે સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે મધ્યપ્રદેશ ઉપર છે અને તે પાતર તરફ આગળ વધશે. હાલ જે સિસ્ટમને કારણે વરસાદ પડી રહ્યો છે તે સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે મધ્યપ્રદેશ ઉપર છે અને તે ઉત્તર ભારત તરફ જશે, એટલે રાજ્યથી વરસાદ વિદાય લેશે અને વરસાદ ઘટી જશે. મોટે ભાગે 30 તારીખથી વરસાદનું જોર ગુજરાતમાં ઘટી જશે. સપ્ટેમ્બરના અંત અને ઓક્ટોબરની શરૂઆતમાં લગભગ રાજ્યમાંથી ચોમાસું વિધિવત રીતે વિદાય લેશે. 2 ઓક્ટોબર બાદ ગુજરાતના દક્ષિણ ઝોનમાં ખાસ કરીને વલસાડ, નવસારી, ડાંગમાં વરસાદ પોસ્ટ મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે થઈ શકે છે. બાકીના વિસ્તારોમાં 2 ઓક્ટોબર બાદ વરસાદની શક્યતા નહીવત છે. હાલ પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. ભાવનગર, અમરેલી, પોરબંદર, બોટાદ, કચ્છ, જૂનાગઢ, સુરેન્દ્ર હોય કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, બનાસકાંઠા, જામનગર, મોરબીનો સમાવેશ થાય છે. હવામાનના મોડેલ મુજબ આ સપ્તાહના અંત સુધીમાં ગુજરાતમાં વરસાદ સંપૂર્ણ વિદાય લેશે. મિત્રો, 1 અને 2 ઓક્ટોબરના રોજ વલસાડ, નવસારીમાં પોસ્ટ મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે થોડો વરસાદ આવે તેવી શક્યતાઓ છે. બાકી વરસાદની શક્યતા નહીવત છે. મિત્રો, ચોમાસાની સિઝનનો રાજ્યમાં અત્યાર સુધીમાં 134.40% વરસાદ પડી ગયો છે, જેમાં સૌથી વધુ કચ્છમાં સિઝનનો 184.66% વરસાદ વરસ્યો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં સિઝનનો અત્યાર સુધીમાં 142.12% વરસાદ વરસ્યો છે. ચોમાસાની સિઝનનો દક્ષિણ ગુજરાતમાં અત્યાર સુધીમાં 138.85% વરસાદ પડી ગયો છે, જ્યારે મધ્ય ગુજરાતમાં સિઝનનો 130.31% અને ઉત્તર ગુજરાતમાં સિઝનનો અત્યાર સુધીમાં 113% જેટલો વરસાદ પડી ગયો છે. હવે મિત્રો, વરસાદ આવે અને અંબાલાલ પટેલની આગાહી ન આવે તેવું તો બને જ નહીં. મિત્રો, ફરી એકવાર અંબાલાલ પટેલે નવરાત્રિમાં વરસાદને લઈને મોટી આગાહી દર્શાવી દીધી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે નવરાત્રિમાં વરસાદને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે નવરાત્રિમાં પણ વરસાદ પડવાની સંભાવનાઓ છે. શરૂઆતના નોરતામાં હળવા મધ્યમ પ્રકારના વરસાદની સંભાવનાઓ છે. ગુજરાતમાં હાલમાં એક વરસાદની સિસ્ટમ સક્રિય છે, પરંતુ ઓક્ટોબર મહિનાથી બે સિસ્ટમ વરસાદની સક્રિય થવાની શક્યતા દેખાઈ રહી છે.
અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે નવરાત્રિમાં પણ વરસાદ પડી શકે છે. નવરાત્રિની શરૂઆતથી લઈને અંત સુધીમાં વરસાદ પડી શકે છે. પહેલા નોરતે રાજ્યમાં હળવા વરસાદની શક્યતાઓ છે, તો બીજા નોરતેથી ચોથા નોરતા સુધીમાં રાજ્યમાં ઉઘાડ નીકળશે. તો આ સાથે જ મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં ભારે વરસાદી ઝાપટાની આગાહી છે. હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદ થતો હોય છે. 7થી લઈને 12 ઓક્ટોબરમાં મધ્ય ગુજરાતમાં ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. શરદ પૂનમની રાતે પણ ચક્રવાત આવવાની શક્યતા તેમણે જણાવી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વાત કરવામાં આવે તો શરદ પૂનમ સુધી વરસાદ પડી શકે છે. ઓક્ટોબરમાં બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાની શક્યતાઓ છે, જેને કારણે ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. અરબી સમુદ્રમાં પણ વાવાઝોડું બનવાની શક્યતાઓ છે. 10 ઓક્ટોબરથી બેતરા ચિત્ર નક્ષત્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ રાજ્યમાં દિવાળી સુધી વાદળછાયું વાતાવરણ રહી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે કચ્છના અમુક ભાગોમાં ભારે વરસાદ સાથે નદી નાળામાં પાણી આવવાની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના ભાગોમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. જૂનાગઢ, અમરેલી, ભાવનગરના ભાગોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. તો બીજી તરફ આજથી 5 ઓક્ટોબરમાં હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. 10 ઓક્ટોબરથી લઈને 13 ઓક્ટોબર સુધી બંગાળના ઉપસાગરમાં ચક્રવાત થવાની શક્યતાઓ છે. તો નવરાત્રી દરમિયાન છૂટો છવાયો વરસાદ થવાની શક્યતા તેમણે જણાવી છે.
મિત્રો, મોસમ સમાચારમાં
આગળ વધીએ તો હાલના વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, તો આ ઉપરાંત ગુજરાતના જાણીતા વેધર એનાલિસ્ટ એવા પરેશ ગોસ્વામીએ પણ ફરી એકવાર આગાહી દર્શાવી છે. મિત્રો, ગુજરાતમાં છેલ્લા થોડા દિવસથી મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે, ત્યારે હવે વરસાદનું જોર વધશે કે ઘટશે તે અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. જેમાં તેમણે જણાવ્યું કે આ વરસાદનો રાઉન્ડ હજી 30 સપ્ટેમ્બર સુધી ચાલવાનો છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ 28 સપ્ટેમ્બરના રોજ પોતાની આગાહીમાં જણાવ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું કે ઘણા લાંબા સમયથી અનુમાન હતું કે આ વખતનું ચોમાસું લાંબુ ચાલવાનું છે. સપ્ટેમ્બર અને નવરાત્રી આવી તો પણ ચોમાસું પૂર્ણ થયું નથી. પરંતુ પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે 30 સપ્ટેમ્બર સુધીનો વરસાદનો રાઉન્ડ છે, જેમાં આજે રાજ્યના સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની સંભાવનાઓ છે. જૂનાગઢ, ભાવનગર, અમરેલી, બોટાદમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. આ સાથે મોરબી, સુરેન્દ્રનગરના 2-3 તાલુકામાં પણ વરસાદની તીવ્રતા જોવા મળવાની શક્યતાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે મધ્ય ગુજરાતના આણંદ, ખેડા, નડિયાદ, વડોદરામાં 1થી લઈને 2 ઇંચ જેટલા વરસાદની તો ક્યાંક ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ છે.
અમદાવાદ, ગાંધીનગર, કપડવંજમાં હળવા સામાન્ય ઝાપટાઓ જોવા મળી શકે છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારોમાં, જેમાં ખાસ કરીને દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર જિલ્લામાં અનેક જગ્યાએ 3થી લઈને 4 ઇંચ સુધીના વરસાદ જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાતે વધુમાં જણાવ્યું કે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર હળવું થતું જશે. સુરત, વલસાડ, વાપી તમામ વિસ્તારો ચાલુ રહેશે, પરંતુ દક્ષિણ ગુજરાતનું અંકલેશ્વર, ભરૂચ અને રાજપીપળામાં 2 ઇંચ જેટલા વરસાદ પડી શકે છે.